સાતત્યપૂર્ણ વિકાસનું બીજું નામ છે ગુજરાત. ગુજરાતને આજે એક નવીનતમ ઊંચાઈએ પ્રસ્થાપિત કરવાની પ્રશાસનની નેમ છે. વિકાસના ફળ છેવાડાના માનવીને મળે અને વિકાસની યાત્રામાં ગામડું પણ શહેર સાથે જોડાય તે દિશામાં રાજ્ય સરકારે સકારાત્મક પ્રયાસો આદર્યા છે. કૃષિ, ઉદ્યોગ, શિક્ષણ, આરોગ્ય, પાણી પુરવઠો વગેરે સહિતની માળખાગત સુવિધાઓની પૂરતી આપૂર્તિ થાય તેવો રાજ્ય વહીવટીતંત્રનો ઉદ્દેશ છે. એ હકીકત સુવિદિત છે કે કોઈ પણ રાજ્યમાં યોજનાઓ, આયોજનો અને વિકાસના તબક્કાઓ આ બધાના મૂળમાં સુગ્રથિત તંત્ર હોવું આવશ્યક છે. સ્વરાજથી માંડીને સુરાજ્ય સુધીની આ અવિરત દળમજલમાં સામાન્ય જનની વિકાસની આકાંક્ષાઓ, અપેક્ષાઓ સંતોષવાનો પ્રયાસ પ્રશાસને કર્યો છે. આજે ગુજરાતની વિકાસ યાત્રામાં એક એક ગુજરાતી સહર્ષ સામેલ થયો છે. કૃષિ અને ઉદ્યોગનો સમતુલિત ઢબે વિકાસ થાય તેવો ધ્યેય મંત્ર રાજ્ય સરકારે રાખ્યો છે. શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં આંતરમાળખાકીય સવલતો મળે તે દિશામાં પ્રયાસો કરવામાં આવે છે. ગુજરાતનો એક એક જિલ્લો, તાલુકો અને ગામ વિકાસના ઉન્નત શિખરો સર કરી રહ્યા છે. અહીં આપણે સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાના SIHOR તાલુકાના બોરડી ગામની વાત કરીશું. સુંદર અને સુગ્રથિત ધોરણે વિકાસ પામેલા ગામની વિશેષતા એ છે કે આ ગામનો સમગ્ર વહીવટ મહિલાઓ હસ્તક છે. રાજ્યની અવિરત વિકાસ યાત્રામાં જનભાગીદારીને સામેલ કરવાની સરકારની પ્રતિબદ્ધતામાં અહીં નારી શક્તિએ પોતાનો સૂર પુરાવ્યો છે. રાજ્ય સરકારે રાજ્યના 18,000 ઉપરાંત ગામોને સ્વચ્છ અને સાફ સુથરા કરવા માટે જનભાગીદારીથી વિવિધ કાર્યક્રમો અમલમાં મૂક્યા છે, જેમાં સંપૂર્ણ સ્વચ્છતા અભિયાન અને નિર્મળ ગુજરાતને પ્રમુખ ગણાવી શકાય.
SIHOR તાલુકા મથકથી અંદાજે 12 કિલોમીટરના અંતરે આવેલા આ બોરડી ગામમાં આપણે પ્રવેશ કરીએ તો એક આદર્શ ગામના જ દર્શન થાય. ગામમાં લગભગ 315 કુટુંબોની વસ્તી છે અને 1800 લોકો વસવાટ કરે છે. આ ગામમાં રાજ્ય સરકારની યોજનાઓનો સુચારુ ઢબે અમલ કરવામાં આવી રહ્યો છે.
ગામ પંચાયતમાં હું 5 વર્ષ થશો. પછી એમ આ બધા કાર્ય કર્યા છે મોટા મોટા, કે આ ગામમાં બીપીએલના મકાન થયા છે, અમારે એક એક બન્યું છે, સંડાસ બાથરૂમ બનાવ્યા, બહાર જવા પડતું નથી, અમારે બહુ તકલીફ સારી છે.
ગરીબી રેખાની નીચે જીવતા ગ્રામજનો માટે નવા આવાસો બાંધવાના અને સુવિધાઓ વગરના આવાસોને રહેઠાણ લાયક બનાવવાના ઉદ્દેશથી અમલી એવી ઇન્દિરા આવાસ યોજનાનો પણ અહીં અમલ કરવામાં આવી રહ્યો છે. જરૂરિયાતમંદ લાભાર્થીઓને આવાસની સુવિધા પૂરી પાડવા માટે સરદાર આવાસ યોજના પણ આ ગામમાં અમલી છે.
અમારા બોરડી ગામમાં જે મહિલા બોર્ડ છે એમાં 50થી 55 જેટલા મકાન છે અને સંડાસ આવ્યા છે, બાથરૂમ આવ્યા છે. એને લીધેથી અમારા છોકરાઓને કોઈ રોગચાળો નથી થતો, બહાર જવું નથી પડતું. પહેલાં બહાર સંડાસ જતા કોઈને ડિલિવરી, કોઈને બહુ તકલીફ પડતી, હવે તકલીફ થતી નથી અને બહુ સરસ અને બહુ મજાનું, સરસ મજાનું કામ કર્યું છે.
આ ગામમાં પંચવટી યોજના અંતર્ગત બાંકડા, બગીચો, મેઇન ગેટ, સેનિટેશનની સારી વ્યવસ્થા ઉપલબ્ધ છે. સંપૂર્ણ સ્વચ્છતા અભિયાન અંતર્ગત ગામમાં શૌચાલયોની સગવડો, ઘન કચરાનો વ્યવસ્થિત ઢબે નિકાલ, ગટરની સવલતો ઉપલબ્ધ કરવી અને ગંદકી દૂર કરવી વગેરેનો પણ સમાવેશ થાય છે. તદનુસાર ગ્રામીણ વિસ્તારમાં સ્વચ્છતા હેઠળ વધુને વધુ વિસ્તારોને આવરી લેવાની કામગીરીને વેગ આપવો તે છે. ઉપરાંત આરોગ્ય અને શિક્ષણ પરત્વે લોકજાગૃતિ આણી સ્વચ્છતા માટેની સગવડો અંગે લોકોમાં માંગ ઊભી કરવી તે પણ છે.
અમે નિર્મળ ગામ બનાવ્યું, એમાં અમે સંડાસ બાથરૂમ બનાવ્યા તો અમને બહુ તકલીફ પડી, કારણ કે અમારી જમીન બધી પથ્થરવાળી અને ફીણાથી ન તૂટે, તિકમથી ન તૂટે, મોટા આવા નવા પથ્થર અમારે, એટલે આવા નવા પથ્થર બહુ નીકળે. પણ તોય અમે બહેનોએ હિંમત કરી કે ભાઈ આપણે સંડાસ બાથરૂમ બનાવવું એટલે બનાવવું, એટલે ગમે એમ મહેનત કરી આપણે બધા બહેનો ભેગા થઈ, બધા બહેનો ભેગા મળી અને એક એક ખાડો પેલો પેલો બનાવી એમ આપણે, તો પછી આપણે એકનો બનાવી, બીજાનો બનાવી, એમ કરી અમે સંડાસ બાથરૂમ બનાવ્યા. અમે ઘરે ઘરે સંડાસ બાથરૂમ બનાવ્યા, અમે ગામમાં શૌચાલય બનાવ્યા. અમે બધા ઘરે, બધા કોઈનું ઘર બાકી નહીં અમારા ગામમાં સંડાસ બાથરૂમ. એટલે અમે બહેનોએ બહુ અનુભવ્યું કે ભાઈ આ સંડાસ બાથરૂમ થતાં આપણને કેટલી નિરાંત, કેટલી શાંતિ. એમ કે આપણે નહીંતર સાંજે અંધારું થાય ત્યારે જવું પડે, સવારમાં વહેલું જવું પડે, અને આપણું આખો દીનું મળમૂત્ર હોય અને આખો દીનું ઓલું રાખી મૂકેલું હોય અને એટલો તો આપણે રોગ થાય. આપણા આ સંડાસ બાથરૂમ બનાવવાથી આપણે નિરોગી થાય, આપણા ઘડપણમાંય કાયમ આવે, આપણા નાના નાના છોકરાઓને કાયમ આવે. મોટા ગઢા હોય, હાલી સાલી ન એકતા હોય, એની શું આ સંડાસ બાથરૂમ નહોતા ત્યારે કેવી પરિસ્થિતિ હતી અમને ખબર છે. એટલે અમે આ બનાવ્યું, એટલે અમે અમારું ગામ નિર્મળ ગામ બન્યું અને અમે આ ટકાવી રાખશું.
જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ભાવનગરે પ્રેરક પહેલ કરી જિલ્લાના 800 ઉપરાંત ગામોને સંપૂર્ણ સ્વચ્છતા અભિયાન હેઠળ આવરી લેવાનું નક્કી કર્યું. આ અભિયાનનો ક્રમશઃ અમલ થતો ગયો, પણ SIHOR તાલુકાના આ બોરડી ગામે ત્વરિત પ્રતિસાદ આપ્યો. આજે આપણે અહીંયા સ્વચ્છ, સાફ સુથરું અને નિર્મળ ગામ જોઈ શકીએ છીએ કે જે આદર્શ ગામની વ્યાખ્યામાં બરાબર બંધ બેસે છે. ગામના સરપંચ શ્રી મહિલા હોવાના નાતે તેઓ પોતે સ્વચ્છતાના દ્રઢ આગ્રહી છે. સરપંચ શ્રી એવું ઈચ્છે છે કે આ અભિયાન સંપૂર્ણપણે માનવ કેન્દ્રી, લોકકેન્દ્રી બને. ગામ સ્વયં તેનું સંચાલન કરે. ગામમાં પંચાયતી રાજ સંસ્થાઓ, સ્વસહાય જૂથો, મહિલા જૂથો અને બિન સરકારી જૂથોની સક્રિય સામેલગીરીથી સંપૂર્ણ સ્વચ્છ આ બોરડી ગામ બન્યું છે. બોરડી ગામે રાજ્ય સરકારના પડકારને ઝીલી લઈને નિર્મળ ગ્રામ પુરસ્કાર જીત્યો છે. અહીં આપણે જોઈ શકીએ છીએ કે તમામ કુટુંબો, શાળાઓએ સંપૂર્ણ સ્વચ્છતા અપનાવી છે. એટલું જ નહીં, બલકે એને પરિણામલક્ષી પણ બનાવી છે. તેનું આ ઉત્તમ ઉદાહરણ બોરડી ગામ પૂરું પાડે છે.
અમારો ગામની જે બોર્ડ જે છે, પંચાયતનું બોર્ડ, એ મહિલા બોર્ડ છે. અને મહિલા બોર્ડ માટે થઈને પણ અમે એક વખત વિચાર કર્યો કે ભાઈ આજે આપણા ભારતના રાષ્ટ્રપતિ એ મહિલા હોય, ત્રણ રાજ્યના મુખ્યમંત્રી મહિલા હોય, એક રાષ્ટ્રીય પક્ષના અધ્યક્ષ એ મહિલા હોય, તો આપણે આપણા ગામની આપણો જે ગામનો જે છે એનો સરપંચ અને આખું બોર્ડ જે છે એ મહિલાઓ અને આપણે સોંપી તો કેમ? અને આ રજૂઆત મહિલાઓ તરફથી જ આવેલી અને એમને પોઝિટિવલી વિચારીને એનો આખો વહીવટ અમે મહિલાઓનો સોંપ્યો. સોંપ્યા પછી છેલ્લા 5 વર્ષમાં જે મેં 15 વર્ષમાં કામ નહોતા કર્યા એટલા કામો એમણે 5 વર્ષમાં કર્યા છે. અને એક કામમાં અમને સફળતા એટલા માટે મળે છે કે જે કંઈ નાનું મોટું કામ હોય એ કામમાં અમને તમામ અધિકારીઓએ પૂરેપૂરો સહકાર આપ્યો છે. આટલું જ નહીં પણ અમને જે કંઈ ગ્રાન્ટો આપવામાં આવી છે અને એ ગ્રાન્ટો આપ્યા પછી જેટલી હોય એ ગ્રાન્ટમાં જે રકમ હોય એની કરતાં વધારે કામ કરીને અમે દેખાડ્યું છે. અને નાના મોટા કામમાં અમારા કામ સારા થયા છે. અમે જે કંઈ અમને ગ્રાન્ટ મળી છે, જે રકમ મળી છે, એની કરતાં વધારે ગ્રાન્ટ ખર્ચીને અમે જે કામો કર્યા છે એના હિસાબે થઈને અધિકારીઓએ પણ હોંશે હોંશે અમના ગામના વિકાસના કામો માટે થઈને અત્યાર સુધીમાં જે કંઈ અમે માંગણી મૂકી હોય એ માંગણી એમણે સ્વીકારી છે અને અમારા કામો કર્યા છે. અમારા ગામમાં કોઈ ગરીબ માણસ ન રહે એના માટે થઈને અમે સ્વસહાય જૂથ પણ બનાવ્યા. 4થી 5 અમારા સ્વસહાય જૂથ છે અને એ સ્વસહાય જૂથમાં દર વર્ષે એક જૂથને અમે લોન આપીએ છીએ. 2.5 લાખ રૂપિયાની ટાણા મંડળીમાંથી અમે લોન આપીએ છીએ, એમાં 1.25 લાખ રૂપિયા સરકાર તરફથી સબસિડી મળે છે અને એ 1.25 લાખ રૂપિયા 1,25,000 સબસિડી મળે છે અને 1,25,000 રૂપિયા અમે એને ધિરાણ તરીકે આપીએ છીએ. આજે અમે અનુભવ્યું, જોયું કે જે આર્થિક રીતે પછાત છે અને એમણે કોઈ છે ભેંસું ખરીદવા માટે થઈને, કોઈ સીવણ વર્ગના ક્લાસ માટે થઈને, કોઈ અન્ય પોતાને આવડત હોય એવા ધંધા માટે થઈને આવા એક અમે જૂથ ઊભા કરીને અને ગામમાં અમે નાણાંની સગવડતા પૂરી પાડે છે અને એના ઉપરથી જે અમારા આર્થિક રીતે થોડા પસાર થતા એ પગભર પણ થયા છે. ટૂંકમાં કહું તો બોરડીના વિકાસ માટે થઈને આજે અમને અધિકારી તરફથી ખૂબ સહકાર મળ્યો છે. એથી વિશેષ ગામ લોકોનો પણ ખૂબ જ સહકાર મળ્યો છે. અમે હમણાં જ થોડા દિવસ પહેલાં, થોડા મહિના પહેલાં એક અહીંયા ઉદ્ઘાટનનો કાર્યક્રમ રાખેલો. જિલ્લાના 21 અધિકારીઓ કલેક્ટર સાહેબથી માંડીને તમામ અહીં હાજર રહેલા. અમે એક કાર્યક્રમ ભવ્ય રીતે કરેલો અને એ કાર્યક્રમની સફળતામાંનું મુખ્ય કારણ અમને ગામનો સહકાર હતો અને ગામના સહકારથી અમને ખૂબ જ સહકાર સફળતા મળે છે.
અમારા ગામમાં પહેલાં બહુ જ ગંદકી હતી અને બધા અમને એ ખબર જ નહોતી પડતી, એટલે અમારી બાજુમાં ઉકરડા નાખતા હતા. પછી અમારું ગામ નિર્મળ થયું ત્યારે અમે બહાર ઉકરડા જે નાખી છે ત્યારથી અમારા ગામમાં કોઈને રોગ નથી થયો. ચિકનગુનિયા જે થઈ હતી એ અમારા ગામમાં એ રોગ નહોતો આવ્યો, કારણ કે કાળજીથી અમે સ્વચ્છતા રાખી છીએ. બધા બહેનોએ આવો નિશ્ચય કર્યો કે આપણે બધે સ્વચ્છતા જ રાખવી. અમે બહેનોને કહી આવી કે તમે અહીંથી એના ઘરમાંથી સાફ કરી નાખો, એ ન કરે તમે જાતે બહેનો જઈ અને સાફ કરીએ, એમ કે અમે જાતે અહીં સાફ કરશું. એટલે બહેનોને શરમ લાગે, એટલે એ બહેનો એની જાતે એના ઘરમાં બધે આંગણામાં સાફ રાખે છે અને અમારું ગામ નિર્મળ છે અને નિર્મળ રહેશે એવી અમારી ભાવના છે.
આ ગામમાં સ્વસહાય જૂથો, વિવિધ જ્ઞાતિ મંડળો, સખી મંડળો વગેરે યોજનાઓના અમલમાં સંપૂર્ણપણે સહભાગી બને છે. અહીં ગંદકી અને પ્રદૂષિત પાણીથી થતા રોગો વિશે લોકજાગૃતિ આણવાના સ્તુત્ય પ્રયાસો કરવામાં આવે છે. ગામને વાસ્તવમાં નિર્મળ ગોકુળિયું ગામ બનાવવાની લોકોએ ઈચ્છા પ્રગટ કરી છે અને તે આપણે નરી આંખે સ્પષ્ટ થતી જોઈ શકીએ છીએ.
અમને એ વાતનું ગૌરવ છે કે SIHOR તાલુકાનું, અમારા તાલુકાનું બોરડી ગામ, જે નિર્મળ ગામ, સમરસ ગામ, જ્યોતિ ગામ, વિવાહ ગામ, ગોકુળ ગામ, આવું આદર્શ ગામ અને એમાં એક ચોગું ઓર ઉમેરાણું છે જે સ્વર્ણિમ ગામ તરીકેનું જે સિદ્ધિ હાંસલ કરી છે એ ખરેખર ગૌરવની વાત છે. અહીંયા જે બીજા ગામડાઓની દ્રષ્ટિએ કે બીજા ગ્રામ્ય વિસ્તારની સરખામણીએ સ્વસહાય જૂથ પણ બહુ સારી રીતે અને વધુ સ્વસહાય જૂથો કામ કરે છે, જેમાં બહેનો સ્વસહાય જૂથોમાં જોડાયેલા છે અને અમારા મારફત સબસિડીવાળી લોન જે સ્વાવલંબી બનવા માટે, રોજગારી મેળવવા માટે જે લોન લેશે અને એમાં અમે સહયોગ આપીએ છીએ અને બહુ વ્યવસ્થિત રીતે તેઓ પોતાનું જીવન છે એ સ્વાવલંબી રીતે જીવે છે. સ્વસહાય જૂથમાં જે બહેનો અને જે ભાઈઓ જોડાયેલા છે એ પોતાની રોજીરોટી પણ સ્વસહાય જૂથ મારફત જે હેતુલક્ષી લોન લઈ અને એમાંથી જે કમાણી કરી અને એ રીતે જે સ્વર્ણિમ ગામનો જે એક આ પણ એક પાસું છે અને એનું મને ટાણા જૂથ સેવા સહકારી મંડળીના પ્રમુખ તરીકે પણ ગૌરવ છે કે મારી મંડળી સાથે જોડાયેલું ગામ. મને એ વાતનું ગૌરવ છે કે બોરડી ગામ છે એ રીતે એક ઓર સોગું સ્વામી ગામનું અને એ ગૌરવ ભાવનગર જિલ્લા માટે, SIHOR તાલુકા માટે તેમજ અમારા ગામ માટે છે.
અમારા ગામમાં પાણીની બહુ તંગી હતી. પછી અમે બહેનો બોડી બહેનો બની અને અમારી જાત મહેનત કરી અને બહેનોએ પાણી અત્યારે ઘેર ઘેર પહોંચાડ્યું, નળ કનેક્શન ઘેર ઘેર પહોંચાડ્યા. પછી અત્યારે પાણીની અમારે સારું, પાણીનું સારું છે, ગંદકી નથી થતી. નળ જોઈએ એટલે વાપરી અને બીજે નળ બંધ કરી દઈએ છીએ.
આ ગામમાં આયોજન મંડળની યોજનાઓ, લોકફાળો અને